નમસ્કાર, ટાઈગર ઓફ બનાસમાં આપનું હાર્દિક સ્વાગત છે.
પાટણના ગદોસણમાં ડીજે ગોડાઉનમાં ભીષણ આગ, બે ડીજે વાહનો બળીને ખાખ. પાટણ જિલ્લાના ચાણસ્મા રોડ પર આવેલા ગદોસણ ગામમાં આજે સાંજના સમયે એકાએક ડીજે ગોડાઉનમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. પતરાના શેડમાં બનાવાયેલા આ ગોડાઉનમાં અંદર પાર્ક કરાયેલા બે ડીજે વાહનો સંપૂર્ણપણે આગમાં ભસ્મીભૂત થઈ ગયા છે. આગ લાગવાની જાણ થતાં જ પાટણ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે દોડી ગઈ હતી અને પાણીના મારો ચલાવી આગ કાબૂમાં લેવા માટે કામગીરી શરૂ કરી દીધી હતી. ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ મળ્યા નથી, જો કે વાહનોને અને સામગ્રીને ભારે નુકસાન થયું છે. હાલ ફાયર વિભાગ તરફથી આગ લાગવાના કારણોની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. રિપોર્ટર કમલેશ પટેલ.